TYBAના વિદ્યાર્થીઓ, વિવેચનના પેપરમાં, પેપરનું નામ જ વિવેચન, અને એક આખો વિષય એવો આવે કે વિવેચન એટલે શું, વિવેચનનું કાર્યક્ષેત્ર કોને કહેશો, વિવેચક અને સર્જક વચ્ચે ભેદ શો, વિવેચક ચડિયાતો કે સર્જક ચડિયાતો, આવા મુદ્દા તમારે ભણવાના થાય. જે વિદ્યાર્થીઓ વિવેચનનું પેપર ભણતા હોય એમને વિવેચન એટલે શું એ પૂછીએ ત્યારે એને સમસ્યાઓ થાય છે. એટલે કદાચ આ મુદ્દો તમારે ભણવાનો આવ્યો હશે. તો ગુજરાતીમાં આપણે જેને વિવેચન કહીએ છીએ, અંગ્રેજીમાં આપણે જેને ક્રિટિસિઝમ કહીએ છીએ, હિન્દીવાળા જેને આલોચના કહે છે, એ વિવેચન, એ સંજ્ઞા આમ જુઓ તો મને તમને અતિ પરિચિત છે, કારણ કે સાહિત્ય વિષયક કોઈ પણ કૃતિની વાત કરતી વખતે આ કૃતિનું વિવેચન, પહેલી કૃતિનું વિવેચન એવું આપણે સાંભળતા હોઈએ છીએ. માત્ર સાહિત્યની કૃતિઓનું વિવેચન થાય છે એવું નથી. કોઈ સંગીતકાર ગાય ત્યારે એણે કેવું ગાયું એના વિશે જે મૂલ્યાંકન થાય છે એ પણ વિવેચન જ છે. કોઈ ચિત્રકારનું ચિત્ર સારું છે કે નઠારું છે એ જ્યારે આપણે કોઈ પણ જગ્યાએ તમે જ્યારે મૂલ્યાંકન કરો છો કૃતિનું, એ સંગીતની કૃતિ હોય, એ ચિત્રની કૃતિ હોય, એ સાહિત્યની કૃતિ હોય, તમે જે મૂલ્યાંકન કરો છો એ વિવેચન છે. પણ એ મૂલ્યાંકન કરતા વિવેચકની લાયકાત શું? કોણ વિવેચક બની શકે, કોણ વિવેચન કરી શકે, આ વસ્તુ પણ આપણને ખબર હોવી જોઈએ. વિવેચન સંજ્ઞાની નીચે આમ જુઓ તો હું અને તમે કેટલી વાતો મૂકીએ છીએ. દાખલા તરીકે સાહિત્ય વિષયક સિદ્ધાંત ચર્ચા, કૃતિનો રસાસ્વાદ, એનું અર્થઘટન અને મૂલ્યાંકન, કોઈ એક સાહિત્ય પ્રકારનો ઉદ્ભવ અને વિકાસ રેખા જે તમે ઇતિહાસમાં કરો છો તે, અમુક યુગની સાહિત્ય પ્રવૃત્તિનું અવલોકન, કૃતિ કે કર્તાની પ્રેરક વિચારસરણીઓ અને વાદોનું સ્પષ્ટીકરણ, અન્ય જ્ઞાન વિજ્ઞાન અન્ય વિદ્યા શાખા સાથે સાહિત્યના સંબંધો, પ્રાચીન કે અર્વાચીન કૃતિઓના પાઠોની સંશુદ્ધિ, એને લગતી ટીકા ટિપ્પણી, આ બધી વાતોને આપણે વિવેચન એવી એક સંજ્ઞાની અંદર બધું જ સમાવી દઈએ છીએ. એમાં રસાસ્વાદ પણ આવી ગયો, એની અંદર મૂલ્યાંકન પણ આવી જાય, એની અંદર અર્થઘટન પણ આવી જાય, એની વિકાસ રેખા આલેખીએ, એના લક્ષણો, એની ઉપર અસર કરતા પરિબળો, જે કંઈ ચર્ચા કરો એ બધું આપણે વિવેચન સંજ્ઞાની અંદર સમાવી લઈએ છીએ. એટલે કૃતિ વિષયક વિવેચનની અંતર્ગત ભિન્ન કોટીની એવી સૂક્ષ્મ પ્રવૃત્તિઓ સમાઈ જતી જોવા મળે છે. એટલે તાર્કિક વિશ્લેષણની દ્રષ્ટિએ જોઈએ તો એક, સાહિત્ય કૃતિનું વર્ણન, જેને ડિસ્ક્રિપ્શન કહે છે અંગ્રેજીવાળા. બે, સાહિત્ય કૃતિનું અર્થઘટન, જેને અંગ્રેજીમાં ઇન્ટરપ્રિટેશન કહેવાય. અને ત્રણ, સાહિત્ય કૃતિનું મૂલ્યાંકન, ઇવેલ્યુએશન. આ ત્રણ મહત્વની સંજ્ઞાઓ છે જે વિવેચનની પ્રક્રિયામાં સમાય છે. તમે એ કૃતિનું પહેલાં વર્ણન કરો છો, તમે તો જો કે વર્ણને જ અટકી જાઓ છો, પણ વર્ણન પછી અર્થઘટન, અર્થઘટન પછી ઇવેલ્યુએશન, એટલે કે એનું મૂલ્યાંકન. એ વાર્તા સારી છે કે નથી, એ નવલકથા નબળી છે કે સબળી છે, એ તમે ત્યાં સુધી પહોંચો, ઇવેલ્યુએશન, મૂલ્યાંકન સુધી પહોંચો ત્યારે વિવેચનની પ્રક્રિયા પૂરી થાય છે. એટલે વિવેચનની પ્રક્રિયામાં આ ત્રણેય પ્રવૃત્તિઓ, વર્ણન, અર્થઘટન, મૂલ્યાંકન, ડિસ્ક્રિપ્શન, ઇન્ટરપ્રિટેશન અને ઇવેલ્યુએશન, આ ત્રણેય પ્રક્રિયાઓ, પ્રવૃત્તિઓ અથવા તો ત્રણ વ્યાપાર જે કોઈ, એ ત્રણે ત્રણ સમાયેલા છે. આ ત્રણેય એકમેક સાથે અવિનાભાવે સંકળાયેલા છે અને એકમેકથી છૂટા પાડી શકાતા નથી. તો પછી બીજો પ્રશ્ન આવે, વિવેચન એટલે શું એ આપણે સમજ્યા. હવે વિવેચનનું કાર્યક્ષેત્ર કયું? તો આમ જુઓ તો વિવેચનનો કોઈ ચોક્કસ કાર્ય પ્રદેશ સ્થાપવો એ મુશ્કેલ કાર્ય છે, કારણ કે વિવેચક જે સાહિત્યનું મૂલ્યાંકન કરી રહ્યો છે એ સાહિત્ય પદાર્થ પોતે જ વૈયક્તિક વસ્તુ છે. વૈયક્તિક વસ્તુ એટલે એક કવિતા મને ગમે તો તમને ના ગમે, એક નવલકથા મને સારી લાગે તો તમને નબળી લાગે, કારણ કે વ્યક્તિગત અભિપ્રાય પર એનો આધાર છે. એટલે જ્યાં જેનું તમે મૂલ્યાંકન કરો છો એ પોતે જ જો વૈયક્તિક હોય, જેના કેન્દ્રમાં જ વૈયક્તિકતા હોય, તો એના વિશે કોઈ દિવસ આપણે સાર્વત્રિક સિદ્ધાંતો સ્થાપી શકીએ નહીં. વળી વિવેચકના પોતાના પણ વ્યક્તિગત શક્તિ મર્યાદા હોવાના, મારી શક્તિ પ્રમાણે અને મારી મર્યાદા પ્રમાણે જ હું મૂલ્યાંકન કરવાની છું. એક તો સાહિત્ય કૃતિ પોતે વૈયક્તિક, પાછી વિવેચકના જે આવડત છે વિવેચકની, એ પણ પાછી વ્યક્તિએ વ્યક્તિએ જુદી પડવાની. એટલે વિવેચનનું કાર્યક્ષેત્ર વ્યાખ્યાયિત કરવું ખરેખર મુશ્કેલ કાર્ય છે. છતાંય આપણે એ કાર્યક્ષેત્ર નક્કી કરવાની કોશિશ આ રીતે કરી શકીએ. પહેલું, વિવેચન શું કરે? તો વિવેચન શાસ્ત્ર લેખે કૃતિનું નિરીક્ષણ કરે છે. વિવેચનના કાર્યક્ષેત્રમાં પહેલું, વિવેચન શાસ્ત્ર તરીકે કૃતિનું નિરીક્ષણ કરે છે, તેના ગુણદોષની ચર્ચા કરે છે. કૃતિ સંદર્ભે સિદ્ધાંતો ઉપસાવતા ઉપસાવતા સાહિત્ય પદાર્થના એ લક્ષણો બાંધે છે. વિવેચનની અગત્યતા શેમાં છે? તો સર્જક આબોહવા સર્જવામાં વિવેચન જરૂરી છે. કોઈ એવું કહેતું હોય કે મને વિવેચકની પડી નથી, તો એ ખોટો અહમ છે. વિવેચનની અગત્યતા સર્જક આબોહવા સર્જવામાં છે અને એટલે વિવેચકના માથે ઘણી મોટી જવાબદારી છે. એણે કૃતિ અને કર્તા બંનેમાં રહેલી શક્યતાઓની એક સ્પષ્ટ છાપ ઉપસાવી આપવાની છે. કૃતિને અવલોકતી વખતે વિવેચકે પોતે પૂર્વગ્રહ મુક્ત, પૂર્વગ્રહ ન ચાલે, પૂર્વગ્રહ મુક્ત, સહિષ્ણુ અને સજાગ રહેવાનું છે. વિવેચક સહૃદય ભાવક પણ હોવો જરૂરી છે. વિશ્વ સાહિત્યની પ્રશિષ્ટ કૃતિઓના આસ્વાદથી જેનું ચિત્ત મુકુરીભૂત થયેલું છે, એવો વિવેચક જ વિવેચન કરવા માટે યોગ્ય વ્યક્તિ છે. જો એણે ગુજરાતી સાહિત્યની નથી કહ્યું, ભારતીય સાહિત્યને નથી કહ્યું, વિશ્વ સાહિત્યની પ્રશિષ્ટ કૃતિઓ, ક્લાસિક ટેક્સ્ટ, પ્રશિષ્ટ એટલે જે સ્થળ કાળને અતિક્રમીને પણ જે કૃતિ ટકેલી હોય. શાકુંતલ આજે પણ આપણી વચ્ચે છે, ઓથેલો કે મેકબેથ આજે પણ આપણી વચ્ચે છે, ડિવાઇન કોમેડી આજે પણ આપણી વચ્ચે છે, ગોરા ટાગોરની ગોરા, ગોવર્ધનરામની સરસ્વતીચંદ્ર, કાંતના ખંડકાવ્યો, દર્શકની તો દીપ નિર્વાણ, આ બધી એવી કૃતિઓ છે કે જે આજે, ગઈકાલે હતી, આજે છે ને આવતીકાલે પણ રહેવાની છે. All of them are classic. આ બધી પ્રશિષ્ટ કૃતિઓ છે. તો જે વ્યક્તિએ આ પ્રશિષ્ટ કૃતિઓનો, વિશ્વભરની પ્રશિષ્ટ કૃતિઓનો અભ્યાસ કરેલો છે, એનું ચિત્ત એના દ્વારા મુકુરીભૂત થયેલું છે, એ જ માણસ વિવેચન કરવા માટે લાયક કહેવાય.
વિવેચકનું પહેલું કાર્ય કયું? વિવેચન શાસ્ત્ર તરીકે કૃતિનું નિરીક્ષણ કરે છે, એના ગુણદોષની ચર્ચા કરે છે અને એનું મૂલ્યાંકન કરે છે. બીજું કાર્યક્ષેત્રની અંદર બીજું શું છે? વિવેચકે કૃતિ અંગે નિર્ણય આપવાનો છે, ન્યાયાધીશનો પાઠ ભજવવાનો છે. એ જોતા વિવેચકનું કાર્ય સર્જકથી વધારે અઘરું છે. ત્રીજું, વિવેચન વ્યાપારમાં રસદર્શન કે આસ્વાદથી મૂલ્યાંકન સુધીની પ્રક્રિયાનો સમાવેશ થાય છે. વિવેચન વ્યાપારમાં રસદર્શન કે આસ્વાદ, તમે કોઈ પણ શબ્દ વાપરો, છેલ્લે એક જ છે. તમે એનો આસ્વાદ કર્યો, તમે એનું રસદર્શન કર્યું. તો આસ્વાદ કે રસદર્શનથી શરૂ કરી અને મૂલ્યાંકન સુધીની પ્રક્રિયાનો સમાવેશ વિવેચનમાં થાય છે. કૃતિને પામવા કે પમાડવા તૈયાર થતો વિવેચક વિભિન્ન રીતે કૃતિના રહસ્યનું આકલન કરે છે. વિવેચકનો ધર્મ સિદ્ધાંતો કે વાદોની જટાજૂટમાં અટવાયા વગર ભાવકને કૃતિની મુખોમુખ કરવાનો છે. એણે કૃતિ અને ભાવક વચ્ચે, અને એક રીતે કહો તો સર્જક અને ભાવક વચ્ચે વિવેચકે સેતુનું કામ કરવાનું છે, પુલનું કામ કરવાનું છે. આજે કૃતિના અમુક પાસા જે ભાવકને નથી સમજાતા એ વિવેચકે એના સુધી પહોંચાડવાના છે. એટલે વિવેચકનો ધર્મ સિદ્ધાંતો કે વાદોની જટાજૂટમાં અટવાયા વગર ભાવકને કૃતિની મુખોમુખ કરવાનો છે. અર્થઘટન ચોથું છે. અર્થઘટન, અવલોકન, વિશ્લેષણ, સમીક્ષાની પ્રવૃત્તિ રસદર્શન અને મૂલ્યાંકન વચ્ચે સમાઈ જાય છે. વિવેચનની શરૂઆત તમે આસ્વાદ અથવા રસદર્શનથી કરો તો પૂરું મૂલ્યાંકન પાસે થાય. તો એની વચ્ચે અર્થઘટન, અવલોકન, વિશ્લેષણ, સમીક્ષા આ બધું એની વચ્ચે છે. અર્થઘટન, અવલોકન, વિશ્લેષણ, સમીક્ષાની પ્રવૃત્તિ રસદર્શન અને મૂલ્યાંકન વચ્ચે સમાઈ જાય છે. જો કે અર્થઘટનમાં મતભેદને અવકાશ છે. વિવેચકે વિવેચકે અર્થઘટનો બદલાયા છે અને એના તમને વિવેચનના ઇતિહાસમાં, સાહિત્યના ઇતિહાસમાં એકથી વધારે દાખલા મળે કે આ બદલાય. હવે બીજો મુદ્દો તમારો, વિવેચકને સર્જક કહેવાય ખરો? આપણે ત્યાં અને પશ્ચિમમાં આ મુદ્દો ઘણો ચર્ચાયેલો છે. વિવેચક કવિનો જોડિયો ભાઈ છે. બંને કલ્પનાના પ્રદેશમાં, ભાવના સૃષ્ટિમાં સાથે જ ઉડે છે. બંનેને પ્રતિભા અને કલ્પના એ બે પાંખોની આવશ્યકતા છે. માત્ર ફરક એ છે કે બંને જુદા જુદા પ્રકારનો વ્યાપાર કરે છે. કવિનો વ્યાપાર સંયોગીકરણ એટલે કે સિન્થેસિસનો છે.
બહારથી મળેલી સામગ્રીનું એ સંયોગીકરણ કરી અને કૃતિની નિર્મિતિ થાય છે. વિવેચક પૃથક્કરણ કરે છે, એનાલિસિસ. પેલો સિન્થેસિસ. કવિનો વ્યાપાર એ સંયોગીકરણનો છે, વિવેચકનો વ્યાપાર એ પૃથક્કરણનો છે. તમને સર્જક અને વિવેચક વચ્ચેનો ભેદ પરીક્ષામાં પૂછાય છે ત્યારે આપણે આ યાદ રાખવાનું. કવિ એટલે સર્જક. સર્જકનો વ્યાપાર સંયોગીકરણ, જ્યારે વિવેચકનો વ્યાપાર એ પૃથક્કરણ છે. વિવેચકને પોતે શાનું પૃથક્કરણ કરી રહ્યો છે એ ખબર છે અને તેથી જ કવિની નહીં પણ કવિ જેવી પ્રતિભા અને કલ્પના વિવેચકમાં હોવી અનિવાર્ય છે. આ નરસિંહરાવ દિવેટિયાએ કહેલું છે. મોટા ભાગના વિવેચકોએ વિવેચનને સર્જનનું સમકક્ષ ગણાવ્યું છે. વિવેચક કોઈ એક ગ્રંથ કે ગ્રંથકારનું સર્વમાન્ય બની જાય તેવું સત્ય, જે અત્યાર સુધી ગૂઢ રહેલું એવું સત્ય એ પહેલીવાર વાચક સામે લાવે છે. આ એનું કામ છે. વિવેચન માત્ર વાણી વિલાસ નથી, ચર્વિત ચરવણ એટલે એની એ વાત ફરી ફરીને કરવી, જે તમે ટર્મ પેપરમાં અને જવાબમાં કરતા હો છો તે. તો વિવેચન માત્ર વાગ્વિલાસ એટલે કે વાણી વિલાસ નથી, ચર્વિત ચરવણ નથી, પણ નવીન રમણીય અર્થ એ જે કૃતિમાં પડેલો છે એ એણે ભાવક સુધી પહોંચાડવાનો છે. એની અંદર જે નવું દર્શન કૃતિની અંદર હોય, જે રહસ્ય હોય, એ એણે ભાવક સુધી પહોંચાડવાનો છે. સર્જક અને વિવેચક વચ્ચે એમ જુઓ તો તાત્વિક ભેદ નથી. જે ભેદ છે તે ઉપાદાનનો ભેદ છે. ઉપાદાન એટલે માધ્યમ, તમે એ ભણેલા છો. સર્જક અને વિવેચક વચ્ચે જે ભેદ છે તે ઉપાદાનનો ભેદ છે. સર્જકનું ઉપાદાન, સર્જકનું માધ્યમ પ્રત્યક્ષ જીવન છે. સર્જક સામગ્રી ક્યાંથી લે છે? જીવનમાંથી લે છે. જ્યારે વિવેચકનું ઉપાદાન સર્જકે જે કૃતિ સર્જી તે છે. આ મહત્વનો ભેદ આપણને યાદ રહેવો જોઈએ. ફરી એકવાર કહીશ, સર્જકનું ઉપાદાન, ઉપાદાન એટલે માધ્યમ. સર્જકનું ઉપાદાન પ્રત્યક્ષ જીવન છે. એ જીવાતા જીવનમાંથી પોતાની સામગ્રી લે છે, પછી ભલે એનું રૂપાંતરણ એ સર્જન પ્રક્રિયામાં તમે ભણો છો. જ્યારે વિવેચકનું ઉપાદાન સર્જક પ્રતિબિંબિત પરોક્ષ જીવન, જે કૃતિમાં જે જીવન પ્રતિબિંબિત થાય છે તે છે, જે સર્જકે પ્રતિબિંબિત કર્યું તે, પણ પરોક્ષ જીવન, પ્રત્યક્ષ જીવન નહીં. પેલાનું પ્રત્યક્ષ જીવન છે, જ્યારે અહીં સર્જક પ્રતિબિંબિત પરોક્ષ જીવન એ વિવેચકનું ઉપાદાન છે. સર્જક ઈશ્વર નિર્મિત સૃષ્ટિનું આલેખન કરે છે, જ્યારે વિવેચક કવિ નિર્મિત સૃષ્ટિનું આલેખન કરે છે. આ ભેદ, અને એના કારણે એક ઈશ્વર નિર્મિત એટલે એ સ્વતંત્ર છે, સ્વાયત્ત છે, જ્યારે કૃતિ ન રચાય ત્યાં સુધી વિવેચકનું કામ શરૂ થતું નથી. એટલે પરાયત્ત છે, પરાવલંબી છે, સર્જક પર એ અવલંબિત છે. એટલે આપણે એવું કહી શકીએ કે સર્જક અને વિવેચક વચ્ચે જે મુખ્ય ભેદ છે તે આ છે. રામનારાયણ વિશ્વનાથ પાઠક, રાવી પાઠક સર્જનને સ્વાયત્ત કહે છે અને વિવેચનને પરાયત્ત કહે છે. એક સ્વતંત્ર છે, બીજું પરાવલંબી છે. સર્જનનું ક્ષેત્ર અપરિમિત છે, એ કશેથી પણ લાવી શકે, કશું પણ, અપરિમિત, અસીમ. જ્યારે વિવેચનના ક્ષેત્રની મર્યાદાઓ છે, એ એટલી જ વાત કરશે જે એને કૃતિમાં દેખાય છે તે. સર્જન સંયોગીકરણની પ્રવૃત્તિ છે, વિવેચન વિશ્લેષણની પ્રવૃત્તિ છે. સર્જક જે ક્ષણે પોતાનું કામ પૂરું કરે, વિવેચક ત્યાંથી પોતાનું કામ શરૂ કરે. ફરી એકવાર આખી વાત કરું છું, વિવેચન વગર સર્વાંગ સંપૂર્ણ ચિરંજીવ સર્જન ન સંભવી શકે એવું મેથ્યુ આર્નોલ્ડ પણ કબૂલ કરે છે. વિશ્વનાથ ભટ્ટ કહે છે, સર્જક જે દિવ્ય સૃષ્ટિ ખડી કરી શકે તેના ઉપાદાન માટે એ વિવેચનનો ઋણી છે, વિવેચકનો. પરંતુ આપણે જાણીએ છીએ કે સર્જન અને વિવેચન વચ્ચે ભેદ છે. વિવેચન શાસ્ત્ર છે, સર્જન કળા છે. આ મુખ્ય ભેદ છે. સર્જન કળા છે. તમને ચાર ભેદ સીધા કહી દઉં જે તમારે પરીક્ષામાં લખવા માટે. સર્જન કળા છે, વિવેચન શાસ્ત્ર છે. સર્જન સ્વાયત્ત છે, વિવેચન પરાયત્ત છે. સર્જનનું ક્ષેત્ર અપરિમિત છે, વિવેચનના ક્ષેત્રને મર્યાદાઓ છે. સર્જન સંયોગીકરણની પ્રવૃત્તિ છે, વિવેચન વિશ્લેષણની પ્રવૃત્તિ છે. સર્જક જે ક્ષણે પોતાનું કામ પૂરું કરે, વિવેચન ત્યાંથી પોતાનું કામ શરૂ કરે. વિવેચન બુદ્ધિ અને તર્કનો વ્યાપાર છે, સર્જન વધારે પ્રેરણાનું પ્રાબલ્ય સ્વીકારે છે. એટલે સર્જનમાં પ્રેરણા મહત્વની છે, વિવેચનમાં બુદ્ધિ અને તર્કની વધારે જરૂર છે. તો આ બે વચ્ચેનો મહત્વનો ભેદ એ તમને ખબર હોવી જોઈએ. હજુ તમને એક મુદ્દો પૂછે છે કે વિવેચકમાં કયા લક્ષણો જોઈએ, કોણ વિવેચક બની શકે, વિવેચકના મહત્વના લક્ષણો કયા? તો આટલા લક્ષણો યાદ રાખવાના. એક તો વિશ્વભરની પ્રશિષ્ટ કૃતિઓ જેણે એનો આસ્વાદ લીધો હોય.
એ સાચો ભાવક હોય એ પહેલી શરત. રસિકતા એનામાં હોવી જોઈએ. રસિકતા ઉપરાંત બહુશ્રુતતા, બહુશ્રુત બહુ વાંચ્યું હોય, અને પરિશ્રમ. પરિશ્રમ વગર વિવેચક થવાય નહીં. આ વિવેચક માટે અનિવાર્ય એવા લક્ષણો, ગુણ છે. જગત સાહિત્યની શ્રેષ્ઠ કૃતિઓ પોતાના ભૂતકાલીન અને સમકાલીન સાહિત્યથી એ પરિચિત હોવો જોઈએ. બુદ્ધિમત્તા, રસિકતા, વિદ્વતા, શ્રમ ઉપરાંત સત્યનિષ્ઠા, સહિષ્ણુતા, નિષ્પક્ષતા, પ્રમાણિકતાની પણ વિવેચકમાં બહુ જ જરૂર છે. તો જ એ ગુણ દોષનું નિદર્શન કરાવી શકશે. કોઈની પણ શેહ શરમમાં તણાયા વગર એણે કૃતિના દલે દલને ખોલી અને મૂલ્યાંકન કરવાનું છે. સાચા વિવેચકને શત્રુ કે મિત્ર જેવું કશું હોતું નથી. આ એના લક્ષણોની વાત ચાલી રહી છે. એને શત્રુ એક જ હોય, વિરૂપતા, અધમતા, નિકૃષ્ટતા. અને એને મિત્ર પણ એક જ હોય, સુંદરતા, ઉદાત્તતા, ઉત્કૃષ્ટતા. એ રીતે જોવા જઈએ તો સર્જક અને વિવેચકનો સંબંધ વિશ્વામિત્ર અને વશિષ્ઠ જેવો છે. વિશ્વામિત્ર તપ વધારતા જ જાય, વધારતા જ જાય, વધારતા જ જાય, તોય વશિષ્ઠ એને રાજર્ષિ જ કે, બ્રહ્મર્ષિ ના કે. બ્રહ્મર્ષિ કહેવા માટે વધારે ને વધારે તપ કરતા જાય. એટલે જે તરત પ્રસન્ન થઈ જાય એવો વિવેચક નકામો. આપણે ત્યાં આજે જે મૈત્રી વિવેચન થાય છે, વાટકી વ્યવહાર થાય છે, એ નકામો. એ સર્જકને મદદ નથી કરતું. વિવેચક દુરારાધ્ય હોવો જોઈએ. એ બહુ આસાનીથી રાજી થઈ જાય નહીં એવો હોવો જોઈએ. એટલે કે વશિષ્ઠ જેવો હોવો જોઈએ. વિશ્વામિત્ર એટલું તપ કરે કે છેલ્લે એને બ્રહ્મર્ષિ કહેવા પડે, બાકી રાજર્ષિ જ કે. એટલે તમારી કૃતિમાં હજુ આ ખૂટે છે, હજુ આ શક્યતા પડેલી છે, હજુ તમે આને વધારે સારી રીતે લખી શકો, એ કહેવાનો ધર્મ એ વિવેચકનો છે. સર્જકની તમામ સિદ્ધિઓનો સ્વીકાર કર્યા પછી પણ એણે એની નબળાઈઓ તો દર્શાવવી જોઈએ જ. અહોભાવ એ વિવેચકની અયોગ્યતા છે. જો કોઈ અહોભાવ દર્શાવે તો એ એની અયોગ્યતા છે. વિવેચકની દુરારાધ્યમાં જ વિવેચનની સાર્થકતા રહેલી છે, કારણ કે જે રીતે ગુણ પરીક્ષા વગર ગ્રંથ પરીક્ષા અધૂરી છે, એ રીતે દોષ પરીક્ષા વગર પણ ગ્રંથ પરીક્ષા અધૂરી છે.
સર્જકની અપૂર્ણતા દેખાડી એને પૂર્ણતા બાજુ લઈ જવાનો જે પ્રેરણા આપે છે એ વિવેચકની ટીકા છે, એ આપે છે. એટલે સાચો વિવેચક કેવળ નિરૂપક નહીં પણ પ્રેરક પણ હોય. એ માત્ર કૃતિનું વિવરણ કરી સંતોષ નહીં માને, પણ એના મૂલ્યાંકન સુધી જશે. ઘણીવાર એવું પણ થાય કે સર્જકને અભિપ્રેત ન હોય એવો અર્થ પણ વિવેચક કાઢે. વિશ્લેષણની પ્રક્રિયામાં વિવેચક સાહિત્યનું ઉપાદાન, ભાષાના પ્રયોગો, એની નૂતનતા વગેરેનું સૂક્ષ્મ પૃથ્થકરણ કરે છે. અવલોકન અને સમીક્ષામાં વિવેચક કથાવસ્તુથી માંડી કૃતિના ઘટક તત્વો સુધીનું વિશ્લેષણ આદરે છે. કૃતિના ઘટક તત્વોનું પૃથ્થકરણ કરી સર્જકની સિદ્ધિ મર્યાદાને અવલોકી એ કૃતિનું સાહિત્યના ઇતિહાસમાં સ્થાન નક્કી કરવાનો પ્રયાસ કરે છે. આ વિવેચકે કરવાનું છે કે સરસ્વતી ચંદ્ર એ ગુજરાતી નવલકથાના ઇતિહાસમાં સર્વશ્રેષ્ઠ નવલકથા છે. હવે જો બીજી કોઈ એક સારી નવલકથા લખાય તો સ્થાન બદલાય, એ કામ વિવેચકનું છે. સરસ્વતી ચંદ્ર કરતા પણ ચડિયાતી એવી નવલકથા લખાય એવું એ જે દિવસે ઇતિહાસમાં લખે તે દિવસે સરસ્વતી ચંદ્ર પહેલા નંબરથી બીજા નંબર પર જાય. આ કામ વિવેચકનું છે, સર્જકનું નથી. વિવેચકને મેં કહ્યું બહુશ્રુતતા જોઈએ, નિષ્પક્ષતા જોઈએ, પ્રમાણિકતા જોઈએ, તટસ્થતા જોઈએ, રસિકતા જોઈએ, બહુશ્રુતતા જોઈએ. આ બધા સાથે એને જે ક્ષેત્રની જરૂર પડે એ ક્ષેત્રનું જ્ઞાન એણે મેળવવું પડે. ધારો કે એ કોઈ રાજકીય નવલકથાની વાત વિવેચન કરવા બેઠો છે તો એને રાજકારણની ખબર હોવી જોઈએ, અર્થકારણ, અન્ય કળાઓ, આ બધા જ ક્ષેત્રમાં. એટલે કે વિવેચન કરવા માટે વિવેચકને જે વિદ્યાશાખાની જરૂર પડે એ વિદ્યાશાખા તરફ એ પ્રવૃત્ત થાય અને એ વિદ્યાશાખાનું જ્ઞાન એ પ્રાપ્ત કરે એ એની જરૂરિયાત છે. એ ભાષા વિજ્ઞાન હોય, એ ઇતિહાસ હોય, મનોવિજ્ઞાન હોય, સમાજ વિજ્ઞાન હોય, ફિલ્મ હોય, કોઈ પણ શાસ્ત્ર, કોઈ પણ કળા, કૃતિના મર્મને કઈ રીતે વધારેમાં વધારે સારી રીતે ખોલી શકાય એના માટેની તમામ કોશિશ વિવેચકે કરવી પડે. એટલે કે એણે અલગ અલગ વિદ્યાશાખાઓનો ઉપયોગ કરવો પડે. કૃતિ સંદર્ભે અનેક પ્રશ્નો ઊભા કરી, પેલા પ્રશ્નો ઊભા કરવાના, પછી એનું સમાધાન કરતા કરતા મૂલ્યાંકન સુધી એણે પહોંચવાનું છે. આપણે જાણીએ છીએ કે ક્યારેક વિવેચકે પ્રશ્નો ઊભા કરવા અને ઉકેલવા માટે કૃતિ બહાર નીકળવું પડે, સમાજ વિજ્ઞાનનો આશરો લેવો પડે, ક્યારેક ઇતિહાસ પાસે જવું પડે.
અને એ રીતે જુદા જુદા અભિગમો તમારે ભણવામાં આવે. ઐતિહાસિક અભિગમ, કૃતિનિષ્ઠ અભિગમ, પ્રકારનિષ્ઠ અભિગમ, કર્તાલક્ષી અભિગમ, આ બધા અભિગમો તમારે વિવેચન જ્યારે ભણો ત્યારે સાથે સાથે ભણવા પડે, કારણ કે કયા અભિગમથી વિવેચકે કૃતિનું મૂલ્યાંકન કર્યું છે એ તો જ ખબર પડે. All the best.